ડેડીયાપાડાના વાઘઉંમર, પાનખલા, માથાસર ચોપડી ગામોને રસ્તો જોડતા રસ્તો બિસ્માર, જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વિડીયો કર્યો વાયરલ. નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકામાં પૂર્વ પટ્ટીમાં આવેલા ગામો વાઘઉંમર, પાનખલા, માથાસર ચોપડી ગામનો રસ્તો બિસ્માર ગંભીર હાલતમાં રસ્તો છે. આ ગામોમાં જવા માટે ખૂબ જ મુશ્કેલી પડે છે. ઇમરજન્સી ગાડીને ખૂબ મુશ્કેલીમાં જવું પડે છે. ત્યાંના લોકો જીવના જોખમે મુસાફરી કરવી પડે છે. સ્થાનિકોએ પણ અધિકારી અને પદાધિકારીઓને પણ લેખિત અને મૌખિક રીતે રજૂઆત કરી છતાં કોઈ પણ ધ્યાન લેવા આવતું નથી. લોકોની એક જ માંગ છે કે બને આ રસ્તો બને એવી તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ બાબતે ધ્યાન આપે તેવી આ વિસ્તારના લોકોની માંગ છે તેમ સોશિયલ મીડિયામાં જણાવ્યું છે.
ગાડી બી આવવા દે.